ખેડૂત મિત્રો, આજે આપણે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના છાપી ગામે આવ્યા છીએ. છાપી ગામના ખેડૂત છે નરેશભાઈ પ્રજાપતિ. નરેશભાઈ, તમારો નંબર બોલો, મોબાઈલ નંબર.
9429242664.
બરાબર. હવે નરેશભાઈ, તમે આ કપાસ વાવ્યો તો તમને આ ગ્રીન ઇન્ડિયા વિશેની જે કાંઈ માહિતી મળી ને તમે ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો, ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યા પછી તમને કેટલા બેનિફિટ મળ્યા અને શું શું ફાયદા થયા?
ગ્રીન ઇન્ડિયાની ઉપયોગ કર્યા પછી છે ને કપાસ એકદમ લીલો જ રહે છે. બરાબર, બીજું કોઈ જાતની કોઈ તકલીફ રહેતી નથી.
સમજી. પછી આમાં તમે કોઈ રાસાયણિક દવાના સ્પ્રે કર્યા ખરા?
ના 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 ના, મેં દર વખત રાસાયણિક દવાઓ જ વાપરતો હતો. એ બી નાનો કપાસ હતો ત્યારથી જ વાપરતો હતો, પણ આ વખત તો 10 વર્ષની અંદર પહેલી વખત એવું બન્યું છે કે પહેલી વખત જ આ રાસાયણિક દવા કોઈ અત્યાર સુધી છોટવી નહીં પડી.
છાંટવી નથી પડી, બરાબર. તો હવે બીજું તમારા ધ્યાનમાં આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર પલાળીને પણ સ્પ્રે કરી શકાય, એ તો તમને માહિતી મેં આપી જ છે.
એ તો આપી અને પલાળી દીધું છે, હવે થઈ જશે.
અને રાસાયણિક દવાની જગ્યાએ આપણા જ ખાતરની દવા બનાવીને આપણે એનો ઉપયોગ કરવાનો છે.
બરાબર.
બરાબર, એ માહિતી તો મેં તમને સંપૂર્ણ આપી દીધી. તો હવે આમાં તમારે ખાતરનો બીજો ડોઝ પાછો ક્યારે આપવાના છો?
હવે આપી દેવો છે આજકાલમાં. હા, કાલે આપી દેવો છે, આજે ખાતર મંગાવી દેવું છે.
ટૂંકમાં આમ તમે જનરલ અત્યાર સુધીમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા ખાતરો વાપર્યા હશે.
હા હા હા
એ ખાતરની કમ્પેરિઝનમાં ગ્રીન ઇન્ડિયામાં અને અન્ય ખાતરોમાં, કારણ કે ખાતર અત્યારે 150 પ્રકારના આવે છે, તો એમાં કમ્પેરિઝનમાં તમને કેવું લાગ્યું?
હા, હા હા, એ બસ જે અત્યાર સુધી વાપર્યા ને એના કરતી તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે.
સરસ, બરાબર.
બેસ્ટ એટલે એકદમ બેસ્ટ છે. બીજું કોઈ રાસાયણિક એ રિઝલ્ટ ના આપી શકે, ના આપી શકે.
ના આપી શકે, બરાબર. ભાઈ, વીડિયો બનાવી લે આખા કપાસનો.